સુઈગામ ખાતે આવેલી ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ નજીક આવેલા બોરિયા પોઈન્ટ પાસે પ્રવાસે આવેલા પાંચ મિત્રો રણમાં ભરાયેલા પાણી નજીક સેલ્ફી લેતા એક યુવકનો પગ લપસતા ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હોવાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે મોડી રાત સુધી એસડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ કરવામાં આવી હતી અને મોડી રાત્રે યુવકના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. સુઈગામ નડાબેટ ખાતે સરકાર દ્વારા ટુરિઝમ બનાવતા વર્ષે લાખો પ્રવાસીઓ આ બોર્ડરની મુલાકાતે આવે છે, ત્યારે ગત રવિવારના રોજ કાંકરેજ તાલુકાના પાંચ મિત્રો બોર્ડરના પ્રવાસે આવતા આંતરરાષ્ટ્રીય સરહદ પર આવેલા બોરિયા પોઈન્ટ નજીક રણમાં ભરાયેલા પાણીની સેલ્ફી લેતા પાંચ પૈકી એક યુવકનો પગ લપસતા રણના ઊંડા પાણીમાં ગરકાવ થયો હતો. બનાવની જાણ તંત્રને થતાં સુઈગામ પોલીસ સહિત મામલતદાર અને એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે દોડી આવી ડૂબેલા પ્રવાસી યુવકને ભારે શોધખોળ હાથ ધરી હતી. અંતે મોડી રાત્રે ડૂબેલા યુવકનો મૃતદેહ મળી આવતા સુઈગામ પોલીસે આ ઘટનામાં અકસ્માતે મોતનો ગુનો નોંધી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા બાદ તેના વાલી વારસોને સોંપવામાં આવ્યો હતો. મૃતક યુવક કાંકરેજ તાલુકાનો હોવાનું જાણવા મળ્યું છે. પ્રવાસીઓ માટે રણના પાણીમાં જવું એ જીવનું જોખમ છે. નડાબેટ પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલું છે અને ચારે બાજુ અફાટ રણ આવેલું છે. આ રણમાં વરસાદી પાણી ભરાઈ જવાથી રણની જમીનમાં દલદલ જામી જાય છે અને આ દલદલમાં ફસાયેલો માણસ નીકળવા બળનો ઉપયોગ કરે તેમ અંદર ઘૂસતો જાય છે, જેથી રણની અંદર ભરાયેલા પાણીમાં જવું એ પ્રવાસીઓ માટે જીવનું જોખમ ગણાય છે. રણમાં અગાઉ પણ ફસાઈ જવાથી મોત થયું હોવાની ઘટનાઓ બની ચૂકી છે. પાકિસ્તાન બોર્ડર નજીક વાવ અને સુઈગામ તાલુકો આવેલો છે. બંને તાલુકાના સરહદી ગામડાઓ પૂરા થાય એટલે બોર્ડર સુધી ભીનું રણ આવેલું છે. આ રણમાં આ વિસ્તારના ભૂલા પડેલા લોકો રણમાં ફસાઈ જવાથી મોતને ભેટ્યા હોવાના પણ ભૂતકાળમાં અનેક બનાવો બની ચૂક્યા છે.